રામ રામ ને જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. તો અત્યારે જો વાગી ગયા પાંચ ને ત્રીસ મિનિટ થઈ ગઈ અને અષાઢ મહિનામાં ટીટોડીના ઈંડા હોય એના બદલે જે ચૈતર મહિનો ચાલુ છે, તો હું તો વહેલા ટીટોડી ઈંડા છે, તો વરસાદે લગભગ તો વહેલો થાય છે કે વહેલા ઈંડા છે, પણ આ તો અત્યારે હવે કળજુગ ગોણે થઈ ગયું, નકર તો ટીટોડીના ઈંડા છે ને ઠેઠ અષાઢ મહિનામાં જ હોય. તો હાલો જો અહીંયા ટીટોડી ઈંડા તમને બતાવી દઉં તાજા જિલ્લામાં. જો પાંચ ઈંડા છે, આવી રીતના, નકર તો આમ પારા ઉપર નહીં બધા મેં કે પેડા મને ટીટોડી ઈંડા અહીંયા છે. મારા કાકાની કે અસા વાડી આવજે, તારે વીડિયો બનાવવો હોય તો ટીટોડી ઈંડા છે. એટલે કીધું હાલો આપણે વીડિયો બનાવી નાખી. જો તો કોમેન્ટ કરજો. તો જો પાંચ ઈંડા. એ રાતે રે સુતો તો મન સપનું જે આયું, મને હિચકે યાદ સતાવે રે આવા ટીટોડીના ઈંડા. જો ટીટોડી પણ આવી ગઈ, બોલતા હોય ને એટલે અહીંયા આવી જઈશે. જો ટીટોડી બોલે. સમયથી ખેતીવાડીનો વ્લોગ આપણે બનાવ્યો જ નથી ને ઘણા બધાની કોમેન્ટ હતી કે અશ્વિનભાઈ ખેતીવાડીનો વ્લોગ બનાવો, તો જરૂર. અત્યારે જો આપણે ઘણા સમય પછી આપણે અલાઉદ્દીન ભજીની વાડી આવી ગયા છે અને આ ઘાસ હતું મોટું મોટું ત્યારે આપણે આવ્યા હતા અને ડુંગળીનું વાવેતર કર્યું હતું ત્યારે વીડિયો બનાવ્યો હતો. હવે ડુંગળી કાઢવાનો સમય થઈ ગયો તો ડુંગળી પણ બીટવાનું ચાલુ કામ થઈ ગયું છે. તો અત્યારે તો હવે વહી ગયા બધા ઘરે, સો વાગી ગયા. તો હાલો આપણે ડુંગળી તમને બતાવી દઈએ. ગુલાબી કલરની છે અને સફેદ કલરની ડુંગળી જોરદાર છે. અને મોર પણ જો હતો, મોર તો આમ વહી ગયા. મોરલા કાયમ અહીંયા ડેલી આવે. મારે સતી પાનબાઈ જવાનું હોય ને એટલે જો મોરલો દેખાય આમ પણ હે ને એ ઝૂમ કરશું ને તો કેમ કે ઝૂમ કરીએ એટલે મોરલો દેખાય છે નહીં, જેવો તેવો દેખાય છે અને અંધારા જેવું પણ થોડુંક થઈ ગયું છે. તો હાલો કીધું આજ મોડું થઈ જાય તે માટે બ્લોગ પણ બનાવી નાખી. તો હજે જો આમાં તો ટીપણું દેડાવવાનું બાકી છે એટલે આવા દડા થાય. અને આમાં તો ડુંગળી અંબોરી નાખી અને ઢગાઈ પણ કરી નાખ્યા. તો કીધું હાલો થોડોક બ્લોગ બનાવતા જઈએ. જો અહીંયા ડુંગળીના ફોતરા તમે જોઈ લ્યો, પેલા ડુંગળી બધી બીટીને અને આ ફાલા માટે પણ કામ આવે, મસ્ત મજાની બીટીને ભરી નાખ્યા બાચકા. એટલે ડુંગળી તો જો અહીંયા ઢગો કરી નાખ્યો છે અને મોર પણ જો અહીંયા બકાલામાં છે. તો હાલો અહીંયા સાયો રાખવો પડે એટલે તડકાની ડુંગળી સીરમાઈ ન જાય એ માટે.
તો કીધું હાલો આજનો વ્લોગ તો આપણે ડુંગળીનો બતાવી. જોરદાર ડુંગળી આખા પડામાં વાવેતર હતી. આ સફેદ ડુંગળી બે આડિયામાં વાવી હતી અને આપણે સોંપવા પણ આવ્યા હતા ત્યારે થોડોક વ્લોગ બનાવ્યો હતો. હવે અંબોરવા ટાણે અત્યારે ટાઈમ નહોતો એટલે આપણે હે ને ટાઈમમાં મોડું થઈ જાય, કામે મોડા આવ્યા એટલે, નકર તો બધા કામ કરતા ત્યારે વીડિયો બને. તો હાલો જો ડુંગળીનો ઢગો તમે જોઈ જુઓ. અહીંયા બીટતા બીટવાની પણ મજા આવે, તડકો બહુ પડે. જુઓ મસ્ત મજા ડુંગળીના દડા, જો મસ્ત મજા. આ ફોતરાવાળી સફેદ ડુંગળી છે, જોરદાર. જુઓ આમને ઢાંકીને રાખ્યો છે સાંયક. તો કોમેન્ટ કરજો અમારા ગામડામાં આવું ડુંગળીનું વાવેતર હોય અને જોરદાર છે. શું ભાવ હોય તો આપણને પાથરી ખબર ન હોય, નકર તમને ભાવ નહીં કહી દે. પણ અત્યારે ઓલા કટ્ટા ભરીને રાખ્યા છે, એ અલાઉદ્દીન ભાઈજી ભેરા થઈ છે ત્યારે આપણે ભાવ તાલ પૂછી લેશું. તો જો અહીં કણે ડુંગળી છે અને અહીંયા કણે શોટિંગ કરેલી ડુંગળી છે, તાણીયા માર્યા છે અને સાયો કર્યો છે, મંડપ નનકો એવો કર્યો છે, ઢાંકી રાખ્યો તડકો ન આવે તે માટે. જો દાંતેડા ને એવું બધું કમ્પ્લીટ, દાંતેડાથી આમ કાપવી પડે ડુંગળી હોય ને પડશો. શોટિંગ કરવાનું બાકી છે. અહીંયા ગુલાબી કલરનો ઢગો છે, અહીંયા પણ વીડિયો બતાવી.